અરે વરાળમાં દેખાય કોઈ?
હા, બતાવ. આ હાલ તો ચાલુ કર્યું.
બસ કે બસ બસ રોમાપી.
વાયરો માફી થઈ ગયા તો.
ના લખેલું અલગ.
તેલ ફૂટી ગયું છે હમણાં. તેલ ઘી ફૂટશે હમણાં. તારે તો સમજે.
જે જોઈ ને મને
વાતો નહીં.
વધી જાય ને ફીતે હોય તો ઊંધી પણ લઈ લે.
પેલા વાહન ધોવે તારી આય. પેલા વાહન ધોઈ જાય. પેંડા ઉતારવા.
લો વાહન તો બતાય લે.
તાર નવા મજૂરી કરી બતાવતો નહીં.
લો વાહન તો બતાય.
કાકા તો એ બેરિયા.
ફેરથી.
અને ચલો વાળી મોટી મોટી ધોઈને આવી છે કે એનો જ ધોઈ નાખી.
એટલે પરસ્યા થેપલા જય સંતન બોલે જ ના.
આમ સાઈડમાં બેહો હજુ બહાર હ. પેલો બેહી જો.
જયશન જો ડોલ પચાસ.
જો રે તું બહાર હ.
દાદાજી ના પડે. હજુ ડોલો ચાર વખત ભરવા જઈ પછી તારું વાહન
આપણે ચાવલ ધોઈને આવે જ ગોડા.
ચાવા આવ્યું થવાના લે.
કાલે જોઈ ટકા ધોકા ભાઈ નાખે તો વિડીયો ને વિડીયો
ઓવા, એ તો વાત સાચી જ છે ને.
ના રાખીને તો
ભાઈ એને જોવા બધી.
એ તો વ્યવહાર ને.
કોણ હે?
ભરતજી માં બેઠા ને ભરતજી.
હા, ભરત નો એમ ને. હા, તમે તાર ભરતજી ગયો.
હં.
તમે કહેતો તે કાંઈ થાળી રાખવાની બીજી નહીં પડી થાળી કઈ એક્સ્ટ્રા થાળી ખાલી એક્સ્ટ્રા નહીં પડી.
શું કરે યાર?
પૂરી ચાળી ખાવા વાળા
ચોલા કે માલ કે દરિયા.
अब आएगा મજા.
ભાઈને વળગાડો ધોવા.
જો કે હજી ઢોળે ભાઈ.
મસ્ત મજાના સીરા મગ બનાવ્યા,
ભરત બેને.
થાળી રાખ.
ભજનની મોજ કરી, બહુ મજા આવી ગઈ. ખાવાનું તો બધું સાઈડમાં રહ્યું, પણ ભજનની મોજ આવી ગઈ.
થાળી લઈ લે, એક જણા ગમે ત્યાં ઓછો કર.
ના ના, બે હવા દે.
આપણે ભજન કદી ગાતા નહીં તો ચાર પાંચ ભજન ગઈ નાખે. તમે જાઓ યાર, એ તો કોક.
લા તાપી લાવ પટી.
એય હાલ સાઈડમાં રાખી.
અરે હજી કાકા કીધું, હજી કાકા કીધું, હજી કાકા દારૂ ગાળો ખવડાવ.
પેલું એ ને બે પેલો લેવાનું તો એક જેણી ચમચી તો આમ ફટલી.
હાલજે.
થોડી થોડી ચાલજે.
અલ્યા કણચી દવાખાનામાં તમારે.
આખી તાર પી જવાની એકલા.
ઓય કોણ આલા પેલું?
થોડું થોડું ભાઈ મગાજો મગી તું.
અચ્છા હાલ કર, મગા કર ના મગા.
તું હાલ કર. લાલા લાલા
ના ચાલજે હજી.
તો ભાગ્યો
હા લા, હું તો હાલ ડેમો બધાને લા.
ચો તું હાલે લા, નહીં ઉતારો, ચાલશે. બંધ કર્યું, ચાલુ.
ચાલુ જ છે. લા મો તને લા લા.
ઓય હાલ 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 લાલા, વધારે હાલજે લાલા.
થોડું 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 માપુ માપુ હાલે તો લેવું ઠંડુ જાય.
અને તારા આવતું હોય ને એટલે મોબાઈલ
લે
થોડું થોડું હાલે થોડું થોડું બસ.
ઓછો યુઝ કરવાનો.
હો જીજા, તું હારો મુ છોકરો ઈ તું બગડી ખોટો.
ફૂટી જા.
રકી બકી પડે નહીં વાળો બાળો
કની વાત,
પડી છે વાડે
રકી બી નહીં પડે. નહીં રકી લેતા છે, રકી લેતા રકી બી
કની વાત, કની વાત કરી તમે?
પણ ઓલે પણ
મજા આવશે.
કાકા કની વાત કરી?
આવવાની.
એના મોબાઈલ ફોડી જ નાખવાની જરૂર, એને મોબાઈલ ફોડી નાખવાની જરૂર.
હા હા, સાચી વાત.
કોણ જાય વાડા?
મોબાઈલથી જ મગજ જતું રહે એનું.
મા ભાઈ પુરાણી કઈ
એક મિનિટ બંધ નહીં હોતો એનો
નતું તું જેમ જોવો સામાન ઘેરથી લઈને આવવાનો.
મોબાઈલ હોય,
એ દાડો રીતે છે ને જેટલા આચું કે ફોડી નાખે
ઘેરથી લઈને આવવું.
મોબાઈલ હોય એની તોડી નાખો.
હમું તો રહે મન કોઈ નહીં બોલે કચમ ફોડો.
કીધા રકમી લાવજો. આ અમે રકમી લાવો.
મોબાઈલ
લેતા બેટ જરાક.
24 કલાક
કેટલા બીક લાગે મને. આ કિસ્સા મારા દે, કિસ્સા મારા દે. ના
ગમે તે કોઈક અવસર પ્રસંગ હોય ભાઈ, અવસર હોય, પ્રસંગ હોય, ગમે તે હોય તો એનો નંબર પેલો આવે. પણ એ દાડો એવી રીતે છે ને મન કોઈ નહીં કે કચમ ફોડ્યો.
નહીં હાલવી
એ જાય.
નહીં હાલવી.
હા, એ તો યુઝ કરે જ ના ને એટલું બધું. કોમને ટાઈમ કોમ. અને આ તો નુકરું એક જાતનું કેવું પડે
ના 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 તો જેવા તો કોઈ તમે નીકળી ગયું બીજા કોઈ.
તો ફૂટી જાય, નીકળી જાય.
તો પ્રસાદી પૂછે છે નટુભાઈ, બોલો કેવું છે રિવ્યુ? આમ કેવું બન્યો ટેસ્ટ બેસ્ટ? જોયો જોયો વનાભાઈ કેવું? હા બોલતો રે, તાર જેઠીઓને બનાવ્યો. ગોપાભાઈ મોઢામાં જાય તારા? ગોપા, વિપુલભાઈ એક નંબર ટેસ્ટ ને? બોલો ભરતજી ભાઈ, કારીગર ભીખુઈ, ઓ ભીખુઈ,
હા, મહાપ્રસાદ જોરદાર છે.
મા પ્રસાદ જોરદાર એમ ને?
સરસ સરસ.
હા, બીજો બી બોલશે અમારે બે શબ્દો એના ઉપર.
ના ભાઈ, સરસ બોલે.
એવા બોલતો નહીં આવતું.
મિતુ બોલો જ ખરા.
ના ખાવા દો પેલા.
તો મિત્રો, પ્રસાદી વેચાઈ જઈએ અને આ બાજુ ગાઢવાનું ચાલુ. કૂતરો મેકી દઈએ.
મીઠી ખરા.
પંગત પડી ગઈ. એમાં લાલ ઉભા વનુ કાકો, અમારે બધા બેઠા છે, મોટા મોટા મોભી માણસો રાવણા બેહી એવા. અજયભાઈ ડાભી, રોમાજી રૂવાવે, વિષ્ણુજી કાળો, આ બાજુ કિશન, જયશાન, અમારે વિષ્ણુજી સુરપુરા.
અરે મારું નામ તો ના લે.
કેવું બન્યું ભાઈ ટેસ્ટ બેસ્ટ?
અમે બનાવ્યું, અમે અમાર ટેસ્ટ.
ના, વાને નહીં આલ્યો ને. બોલા જે ટેસ્ટ કેવો?
હું ટેસ્ટ કોને નહીં આલ્યો?
ટેસ્ટ કેવો આલ્યો? રિવ્યુ આલ કા હું ટેસ્ટ કરી આલે. પેલું કુરકુરી પાછળ આવ્યું. હા, કમ્પ્લેન ને રેડી ને? બોલો ભાઈ, તમારે કોઈ કેવું લાલસી?
ના, અમારે તો નામ નહીં લીધું એટલે મેં કોઈ નહીં કહેતા.
ટોલ્યું, આ તો ટોલ્યું. હું નામ લેવું આનું? ચલો, સા સાલ દઈ ફટાફટ.
લોટો નહીં. એમ નહીં યાર.
તો મિત્રો, આપણે છેલ્લે બેઠા છીએ જમવા માટે. એવું ટેસ્ટ એક નંબર બન્યો. આપણે છેલ્લે રિવ્યુ આલ્યો આપણે, કારણ કે છેલ્લે બેઠા છીએ એટલે.
વધી ઘટ્યું.
વધી ઘટી નહીં કાળા.
માનન ચોલો.
થોડો.